તો આપણે હવે પંપે પહોંચી જાય છે ટાંકી ફૂલ કરવા. બરોબર, પેટ્રોલ પેટ્રોલ નખાઈ દઈએ, ફૂલ ફૂલ થઈ જાય. જોઈ લો, મારે બીજી ગાડી એવી ગઈ છે, બેમાં ફૂલ કરવાનું છે. એક હારે પહોંચી જાય પડે, ખૂટવું ન જોવે, ખૂટવું ન જોવા તો છે એટલે ફૂલ કરી નાખ્યો.
હા, એમ નો ખૂટવાય દી તમ તારે.
ના, અમારે કાંઠા પછી નો આવે તો એમ કે દોઢસો પછી આવી જાય. એ આમાં નહીં, આમાં જે દેખાય એ થાશું.
એવું છે, એવું છે.
હા, સાતસો નું કરી દો.
સાતસો નું જ કરો બે માં, આમ ઓલામાં સાતસો નું, આમાં સાત.
થઈ જતું.
ચલો ગાઈસ, તો હવે અમે હોલ્ટ પાડી દીધો છે નંદની હોટલે. ગાડી બધા હાંકી હતી તો ઘણી બધા કે ખાવું છે, ખાઈ નાખી. નંદની હોટલ આવી ગયા છે, હોલ્ટ એકાદો લઈ લીધો છે. આગળ ચા પાણી પી લેવી, પછી પાછા નીકળવી. ચાલો, welcome to Rajkot. રાજકોટમાં આપણે એન્ટર થઈ ગયા છે ભાઈ. જોઈ લો, રાજકોટ સિટી નું ટ્રાફિક ઓ ભાઈ.
ફોન લઈ લે. ફોન ઉપાડી નો જાય, ધ્યાન રાખજે.
જો, ના ના, એવું તો મને આવડી ગયું કેમ પકડી રાખવો.
હા, સુરત જેવું જ છે અહીંયા.
ટ્રાફિક તો નથી ભાઈ બહુ. હાલો, તો હવે આપણે છે ને બહુ ઝાઝી ગાડી હાંકી નાખી છે અને થાકી ગયા છે થોડા ઘણા, ભૂખ ભૂખ લાગી ગઈ છે. હોટલે આવી ગયા છીએ હવે. ગાડી બાડી સાઈડમાં ઠેરવી છે ને હોટલ આવીને જમી કરવી નાખી, થોડુંક ખાઈ પી લેવી, પછી આગળ વધવી, આરામ કરી, હાથ પગ ફ્રેશ ફ્રેશ થઈ જાય. તો તો જમવા તો આવી ગયા છે, એ કાંઈ આવ્યું નથી. ટેબલ ઉપર બેસી ગયા બધા, વારા ફરતી વાટ જોવે છે, આવે તેથી ખાઈ લે. હવે બે શાક મગાવવાના, ઝાઝા નહીં, બહુ ન ખવાય.
બધી
જો આ બધા ખાઈ ખાઈને આયા મૂકવા મળ્યા. જો બધું
નાનો હુનો પાડો ધરાઈ જાય એટલું ખાઈ ગયો છે.
હું પાડો પણ એટલું કઈ માણસ છે એટલું તો ખાવા જોવે જ ને.
તો ફ્રેન્ડ, અમે છે ને જમી કરી નીકળ્યા હતા હળવું હળવું રોડે, મધરી મધરી ગાડી હાંકતા હતા, પણ ત્યાં અચાનક અમારે પાછા ભાઈની નજર છે ને એની ગાડીના વાહેલા ટાયરમાં પડી કે હવા ઓછી છે. મેં કીધું ના ના, પછી જોયું ને હવા જ નહોતી. પછી ઊભી રાખીને હવે પંચર કરવાનું ચાલુ છે. જોવો હળવો હવે પંચર થવા આવી ગયું છે, વાંધો નહીં આવે. એટલાકમાં નીકળો ને તો આ હોટલ આવી આવજો, એક નંબર પંચર કરે છે મસ્ત. ગમે એટલાકમાં પંચર પડે.
એડ્રેસ.
એડ્રેસ એ ભાઈ ભૈયા, એડ્રેસ કોણ છે બતા દો ના.
નાની બાનું ઘર, નાની બાનું ઘર પાટિયા.
હે, નાની બાનું ઘર પાટિયા એવું કઈક બોલ્યા, ખબર નથી રહી. પંચર ન પડે તો એક જ દાન પાડી ગયો ને આવજો, બાકી મજા આવજો. હુવા માટે ખાટલો જો ઉપર પંખો, મજા જ આવે.
બાકી ટેક ટેકનોલોજી થી પંચર કરી આપે.
આ બીજો મેન ગેટ એનો, ખાલી કંપનીનો ગેટ આવો છે. આજે રિલાયન્સ છે, જીઓ છે ને પંપ, એ કંપનીની મેન ફેક્ટરી અહીંયા.
હા જો આ ભૂકા કાકા
મુકા કાકાનું જોવો આવડા આ કાકા પોતે એનો અહીંયા ગેટ આવો. તો ફ્રેન્ડ, સવાર પડી ગયું છે આખી.
રાત તો આવી જ દીધી.
ના ના, રાત આવી હતી, રાતે ઘડીક છે ને હાંકી હાંકીને થાકી જાય, દ્વારકા પોગવામાં જ હતા. પછી ત્યાં બહુ ઉતાવળ નહોતી એટલે વીસમાં હોટલે સુઈ ગયા હતા. હોટલ છે જય દ્વારકાધીશ હોટલ છે, જોઈ લો. અહીંયા હોટલ નવી જ બની છે, પહેલાં નહોતી, ઓણ હતી, એટલે બે વર્ષ આ બની છે. હવે અત્યારે નાવા કરવાનું તો મેળ નહીં આવે, એ બધું આગળ દ્વારકા જઈને અહીંથી પંદર કિલોમીટર આગું છે અને માણસો વધારે છે, ટ્રાફિક છે ને ત્યાં, વાંધો નહીં, હમણાં બધું આવી જાય ટ્રાફિક બાફિક.
ટ્રાફિક બહુ છે આમ, ટ્રાફિક બહુ છે આમ. આમ આમ હા ભાઈ, આમ ટ્રાફિક બહુ છે અત્યારે. ચા પીવાનું.
આપણે જવાનું છે ને તો પેલા મોઢા ધોવો પેલા,
હા હા, ઘરે નથી ધોતો, આ ધોવાય.
એવું છે તો સારું. તો આપણે તો કમ્પ્લીટ ધોઈ બોઈને કમ્પ્લીટ થયા. આ બધા હવે છે ને જોઈ લો, આ બધા અહીંયા સુઈ ગયા હતા ને,
માર ખાવાના.
આ ગાડી અહીંયા મૂકી સુઈ ગયા છે. હવે ચા બા પીવા જવી આગળ હમણાં, પછી જોવી હવે કેવી આવે. સવાર હવારમાં ભજીયા ને ચટણી ઉપાડ્યું હો પણ બધાએ. હે લાલભાઈ,
પેલા ખાઈ લેવો દે, ભૂખ લાગી.
તો ખાય હું હવે જોવો તો ખરા.
હા એમ હું તો
પાછા ભાઈ કેમ થાય હવાર હવારમાં ભજીયા ખાવાની મજા આવે? હે, મજા આવે છે હવાર હવારમાં?
બહુ મજા આવે. હજી કોક લાવી દે ને મફતમાં.
મજા ખૂબ મફતમાં. હું વાત છે, તમને મફતની જ મજા આવતી લાગે.
મફતની જ મજા આવે ને.
લે આ લે, હું વાત છે તો
જીવડે એ બધા મફત કરો તો આપણે શું વાંધો છે?
તમને?
અમે ભૂખ લાગી.
ઘર તો હતું જ.
એટલે અત્યારે પૈસા દેવાના હો, આમને એમ નથી ખાવાનું.
ના રે ના.
મફતમાં હોવાનું બધે મફતમાં જ હોય. તો ગાઈસ હવે નાસ્તો બાસ્તો કરીને હવે નીકળવી છે. તો હવે જોયું હવે દ્વારકા જ આવી કે પેલા નાવા ધોવા બધું ફ્રેશ થવા જાવી, નક્કી નથી ક્યાં જાવી. કાં મંદિરે જાવું બેટ દ્વારકા સીધા અને કાં ફ્રેશ બેશ થવા વહી જવું. હવે હમણાં આગળ જાવી પછી ખબર પડે યાર કેમ થાય. અહીંથી નીકળવી હવે. હાલો ભાઈ, ટોલ ઉપડી ગયો આપણો ભાઈ અહીંથી હોટલેથી ફ્રેશ થઈને નાવા ધોવા આવવાનું છે. નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે નાવા ધોવા આવી ગયા કે મંદિરે ગયું, કાંઈ નક્કી નથી. તો આપણે દ્વારકા જવા વાળા છે હો ભાઈ, રિક્ષા મારા ખાટલા આ ટુ વ્હીલ લઈને આવ્યા જેકું ને મજા મજા જ આવે ઓ ભાઈ. ભાઈ અલગ જ મોજ છે કાંઈક. જોઈ લ્યો આ ટોલ ના લાખ જ ગાડી ઊભી રહી જાય બધા બધા ફાસ્ટ ટાઈમ વગી ના ફાસ્ટ રિચાર્જ કરે અત્યારે.
ચાર પાંચ ટોલ ના આવ્યો, વચમાં એક ટ્રાફિક નથી, આમાં આવ્યું.
તો આપણે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ. જોઈ લ્યો અહીંનો ગેટ આવી ગયો. દ્વારકા મંદિરના ગેટે પહોંચી ગયા, જોઈ લઈ.
બસ જો ઠેઠ થઈ ગયા.
હવે આપણે આગળ જઈએ. અત્યારે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હોટલ બોટલમાં રહીને આવ્યા, કારણ કે આજ થોડુંક ટ્રાફિક પણ બહુ વધારે છે, કારણ કે મોડા આવ્યા, નવું નવું વર્ષ ચાલુ થયું એટલે ટ્રાફિક થોડુંક વધારે છે. અને જોઈ લો અત્યારનો નજારો કાંઈક આવતા હોય સવાર સવારનો નજારો આવો લાગે ભાઈ, જોવો મજા જ આવે. આવ્યા ભેગી એક જણ સવારમાં આવીને જોવો ને એટલે નજારો એક લાગે, આમ મજા જ આવે, અરમાન ખુશ થઈ જાય. જોઈ લો પાણી અત્યારમાં ઠેઠ સુધી છે, તોય અત્યારમાં પાણી વયું ગયું, નકર છે ને ઠેઠ આ બધે પાણી આવી ગયું. જેમ જેમ મોડું થતું જાય એમ પાણી થતું જાય. તો હવે આપણે નાગેશ્વર પહોંચવા આવી ગયા છીએ, નીકળીને નાગેશ્વર પહોંચી ગયા છીએ. ભોળાનાથની મૂર્તિ છે અને આ ભૂરો એક વધી ગયો. જોવો આપણે લાઈન ઠેઠ બસ લઈને આવે ને અહીંયા અહીંયા અમારી બધે ઠોકે છે, ગાડી કરતી ગઈ. જોવો હા હા ટ્રાફિક થઈ ગયું લાગે અત્યારમાં તો બધું ફૂલ છે. મૂલ્ય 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 જ્યાં હોય ત્યાં ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જ છે. અંદર તો આવી ગયા આપણે, ભોળાનાથની મૂર્તિ છે, પણ અહીંયા ટ્રાફિક બહુ જાજુ છે એટલે અહીંયા લાઈન જોવો, થોડાક ઠેઠ લાઈન છે.
તો ભાઈ, હવે આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, પોખતા વેતનો નજારો છે. આવો કંઈક નજારો આવે. હા, પકડવા ચાલુ લાગે, માછલું પકડતા લાગે માછલું. આ સાઈડ નજારો છે. અંદર બહુ માત્ર એક જ દરિયાનો. એવું થયું.
વાવ.
વાવ, નાઈસ વ્યૂ. આ હા હા.
કેમ પણ બાકી ગયો ઓખા મંગા બે દ્વારકા મજા આવે, કેવી મજા આવે? એમ એમ મેં શું કરે? બેઠા બેઠા શું દેખાય? રોજ તો બહુ છે ને કઈ કામ તો હોય કે જવા બધા બેઠા બેઠા ફોટા બોટા પાડે છે. હા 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 હા, ઘણા ફોટા પાડે. આ બે દ્વારકા આ હમું દેખાય બે દ્વારકા.
એ કાળિયા ઠાકર,
જોઈજો એ પણ બધા હાલી જતા, આપણે ગાડી લઈને એટલે મજા આવે.
હમ બહુ મજા આવે.
તો વાંધો નહીં, મજા મજા જ લેવાની.
આપણે પરમિટ મળી ગઈ એવું લાગ્યું.
જોજો આગળ જોજો, કઈ ધીમી રાખજો. હા, બધા કઈ નક્કી જ ન હોય કેમ હાલતા હોય.
એને થોડી ખબર કે આ બધા ટુ વ્હીલર અંદર ઘૂસી જાય.
હે
ટુ વ્હીલર લઈને ઘૂસી જાય એને ન ખબર હોય ને.
હા, પાછળ છે મંદિર ગમે ત્યાં. અને હજી અંદર જવા દેવી તો જવા દે.
હે, જવા દે અંદર. ક્યાં મેં છે જગ્યા?
અંદર આગળ હોય પણ ઉપર દિવાલ.
હા, ત્યાં જવા દે.
તો આપણે દ્વારકા મંદિરે આવ્યા છીએ દર્શન કરવા. મેળ આવે ન આવે કઈ નક્કી નથી. જેવી ગળતી હશે તો વારો આવશે. મંદિર ચાલુ હોય કે બંધ હોય, ટ્રાફિક તો છે. જોઈ જવો.
દરવાજા ખુલ્યા ગયા અત્યારે.
હા, હવે દરવાજો ખુલ્યો અત્યારે.
હવે જવાય ભલા.
દરવાજો હજી ખુલ્યો જ લાગે છે. જોઈ લે દરિયાનો નજારો. આજ પાણી ઓછું છે બધું. સુદામા બ્રિજ બંધ છે.
આપણે અહીંયા બરોબર બેઠા જ કરી બાકર હાલ
ક્યાં જવું છે?
હાથે આવ્યો
ક્યાં છે એવો?
અહીંયા
હે,
હરખું ઉતારી.
હા હા હા, ઝીણી ઝીણી લાગટ માછલી ભલે લઈ જાય. જો જો જીવ જીવ જીવ. હા હા, વિડીયો ઉતારવા જો.